ભારત એટલે પરંપરાનો પહેરણ, સંસ્કૃત અને સંસ્કૃતિની જન્મભૂમિ. ભારત એટલે સૌને સાથે રાખીને વિકસિત સનાતનની વહેર, વિવિધ ભાષા અને રંગોળી, જુદી જુદી જીવનશૈલીને એક મોતીમાં પરોવતી અલગની માળા, પરમ સમયમાં પહોંચવાનો પવિત્ર પ્રયત્ન. ભારત એટલે સાત્વિક સદ્ગુણોનો ડંખ વગરનો મધપૂડો. ભારત એટલે અસ્તિત્વના ગુણ રહસ્યને ઉકેલવાની સૃષ્ટિની એકમાત્ર લિપિ. ભારત એટલે કાશ્મીરથી કન્યાકુમારીનો નકશો, બસ આટલું જ? ના હોય. દેશ એટલે ઇન્ડિયા, હિન્દુસ્તાન, ભારત, હિન્દ વગેરે. પણ આ શબ્દ બોલાયેલા પછી પણ પ્રત્યેક ભારત જ્યારે પોતાની આંખ બંધ કરી મહેસૂસ કરે છે તે છે ભારત. પંજાબની પાઘડી, સાઉથની લુંગી, ગુજરાતનું કેડિયું અને બંગાળની સાડી આટલું જ ભારત? ના, પરંતુ આવા પચરંગી પહેરવેશ પહેરીને પણ, આવા વાઈફાઈ યુગમાં આવી ગયા હોવા છતાં પણ જેને ઓળખાવું ગમે છે તે છે ભારત. તિરંગાના ત્રણ રંગો એટલે ભારત? ના હોય, પરંતુ એ તિરંગો ફરકાવવા માટે ફાંસીએ ચડાયેલા એ ક્રાંતિવીરોનું પુણ્ય સ્મરણ એટલે ભારત. ક્યાંય તમિલ ભાષાની જીર, ક્યાંય આંધળી રીતે બોલાયેલ અંગ્રેજી ભાષાનું અનુકરણ, તો ક્યાંય કોઈ પણ રીતે ગુજરાતી ભાષા બોલવાની આવડત, શું એ ભારત છે? જી નહીં, પરંતુ ભારતની બોલાતી આ થોકબંધ ભાષાઓ પણ જ્યારે મૌન થઈ જાય ત્યારે પણ જે ખુશ રહે છે તે છે ભારત. ઈશ્વરને પામવાના અલગ અલગ પ્રયત્નો એટલે ભારત? સહેજ પણ નહીં, પરંતુ સ્વયં ઈશ્વરને મિત્રમંડળ અને સહકુટુંબ સાથે અવતાર લેવાનું મન થાય તે છે ભારત. ટીલા ટપકા, પૂજા વિધિ, શંખ નગારા એટલે ભારત? ના, પરંતુ આ કંઈ ના કરી શકો, કંઈ ના કરી શકાય તેમ છતાંય આ ધરતી ઉપર ઈશ્વરનો એ થતો અહેસાસ એટલે ભારત. મહારાણા પ્રતાપનું શૌર્ય, શિવાજીની વીરતા, વીર સાવરકર કે ભગતસિંહની ગુમારી એટલે ભારત? ના. આવા તો સેંકડો ક્રાંતિવીરોના નામ માત્રથી યુગો પછી પણ અનુભવાતું એ ગૌરવ એટલે ભારત. હિમાલયની ઠંડક માત્ર ભારત નહીં, પરંતુ આધ્યાત્મિક રીતે ઠંડક આપતું સ્વયં હિમાલય એટલે ભારત. ગંગા, યમુના અને ગોદાવરી નદીનો સંગમ એટલે ભારત નહીં, પરંતુ સત્ય, પ્રેમ અને કરુણાની અખંડ ધોધમાર નદી વહાવતો દેશ એટલે ભારત. જનગણ મન અધિનાયક જય હે આ રાષ્ટ્રગીત એટલે ભારત નહીં. આ તો કદાચ અંગ્રેજોની પ્રશંસા માટે પણ ગવાયું હોઈ શકે, પણ આ રાષ્ટ્રગીત ગાતી વખતે કરોડો લોકોના મણકાઓનું ટટ્ટાર થવું અને પ્રત્યેક ભારતીયની છાતીનું દોઢ બે ઇંચ ફૂલાવવું એટલે ભારત. વંદે માતરમ બોલીને આંખ જ્યારે બંધ કરો, તમારી નજર સામે જે ચિત્ર આવે, તમારા હૈયામાં મનમાં જે દ્રશ્ય દેખાય તે છે ભારત. હિન્દુસ્તાન એટલે એવું અવકાશ જેમાં પ્રત્યેક તારલાની પ્રકાશવાની તટ અને સ્વતંત્રતા. ભારત એવો બગીચો છે કે જેમાં ફૂલને તેના ગમતા સમયે ખીલવાની, મહોરવાની અને મઘમઘવાની પૂરી સ્વતંત્રતા છે. તાજમહેલ બનાવીને કારીગરોના હાથ કાપી નાખે તે ભારત નહીં, પરંતુ પત્નીના અખૂટ પ્રેમ ખાતર દરિયામાં સેતુનું આયોજન કરે તે ભારત. અસ્તુ, જય હિન્દ, જય ભારત.